નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અમદાવાદ અને ગોધરાના પ્રવાસીઓ પરત ફર્યા કેદારનાથથી, યોજાયા હૃદયદ્રાવક દ્રશ્યો. મોદી અને કોંગ્રેસની ટીમ ઉત્તરાખંડમાં, અસરગ્રસ્તો માટે કરાઈ વ્યવસ્થા. બોખિરીયાના રાજીનામા મામલે કોંગ્રેસે છેડ્યું આંદોલન. બીજે મેડિકલના ડોક્ટર અને કર્મચારીઓના બોગસ ટીડીએસ રિટર્નનું કૌભાંડ ઝડપાયું. માધુપુરા અપહરણ અને ખંડણી કેસમાં 3 ઝડપાયા. દીક્ષા દાનેશ્વરી આચાર્ય ગુણરત્ન સુરેશ્વરજી મહારાજના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે 7 ગ્રંથોનું વિમોચન. તમામ પ્રકારના તડકા છાંયડાની અનોખી કહાની ધરાવતી ફિલ્મ રાંઝણા. હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર અને 12 જ્યોતિર્લિંગ પૈકીના એક જ્યોતિર્લિંગ બાબા કેદારનાથ, બદ્રીનાથ સહિત ઉત્તરાખંડની ચારધામ યાત્રાએ ગયેલા સેંકડો ગુજરાતી પરિવારો કુદરતના કાળા કહેરની હતપ્રત થયા છે. કુદરતના કોપને વેઠીને અમદાવાદના રેલવે સ્ટેશને પરત ફરેલા તમામ યાત્રીઓના ચહેરા માત્ર વેદના જ જોવા મળી હતી. અમદાવાદ અને ગોધરાના 24 પરિવારના લોકો ગઈકાલે રેલવે સ્ટેશન પર ઉતરેલા યાત્રીઓ પોતાના સ્વજનોને જોઈને ચોધાર આંસુએ રડી પડ્યા હતા. આવો સાંભળીએ આ દર્દનાક કહાની યાત્રીઓના મુખે.
शनिवार शाम को हम केदारनाथ से उतरे नीचे और गौरीकुंड आए। उससे एक घंटे बाद ही हादसा हुआ। मानो जी एक घंटे के लिए ही हमारा वो नसीब था कि एक घंटे से पहले हम नीचे आ गए। जैसे हम गौरीकुंड आए और मालूम हुआ कि ऊपर ये हादसा चालू हो गया है, हम वहाँ से तुरंत बैक आने का चालू हुआ। हमारे तो बद्रीनाथ जाना था, लेकिन बद्रीनाथ पहुँच नहीं पाए। एक यात्रा हमारी बीच में ही छूट गई और वापस हमारे को हरिद्वार आना पड़ा। वो 170 किलोमीटर का फासला तय करने में हमारे को करीबन 3 दिन लग गए और रास्ते में बहुत सारी परेशानी आई। कहीं पुल बह गए थे, कहीं पे चट्टानें गिर रही थी। वो सब हादसा होने के बावजूद हम 3 दिन के बाद हरिद्वार आ गए। हमारा पूरा ग्रुप सही सलामत है, कोई भी प्रॉब्लम नहीं है, सब साथ में है और बिल्कुल सब खैरियत में है।
हम चार धाम यात्रा पे गए थे। हम बद्रीनाथ से अरे केदारनाथ से उतर कर बद्रीनाथ लौट रहे थे, दर्शन करने को जा रहे थे। वहाँ पर बहुत बारिश हुई और हम 2 घंटे लेट हो जाते तो हम भी वहाँ बह जाते साथ में। हम वहाँ गोचर गांव था, वहाँ सब रुके थे। फिर बाद में वहाँ पानी भी नहीं था, खाना भी नहीं, 2 दिन खाना तक साथ में नाश्ता था वो ही खा लिया। वहाँ रुद्र प्रयाग के साथ पास से हम निकल रहे थे, सब बहुत मकान वगैरह सब बहुत गिरते हुए देखे, पहाड़ हमारी गाड़ी के सामने से सब पहाड़ और वो पत्थरे गिरे हुए थे। 2-3 घंटे हम वहाँ खड़े रहे। बाद में वो क्रेन वाले आके फिर खिसकाया, बाद में हमारी गाड़ी आगे चली।
ઉત્તરાખંડ પૂર અને વરસાદને લીધે તારાજ થયેલા વિસ્તારોની મુલાકાત લેવા માટે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દેહરાદૂન પહોંચી ગયા છે, જ્યાંથી આજે હેલિકોપ્ટર મારફતે તારાજીનું ભોગ બનેલ વિસ્તાર કેદારનાથનું હવાઈ નિરીક્ષણ કરશે. બદ્રીનાથમાં ઉતરાણ કરી ત્યાંના અસરગ્રસ્તોની રૂબરૂ મુલાકાત કરશે. બીજી તરફ કેદારનાથમાં ફસાયેલા ગુજરાતના 16 યાત્રીઓને ગુજરાત સરકારના વિમાનમાં અમદાવાદ લાવવામાં આવ્યા હતા. પ્રદેશ કોંગ્રેસ આગેવાનોની એક ટીમ ઉત્તરાખંડમાં રાહત બચાવ કામગીરીમાં જોડાવા માટે ઉત્તરાખંડ જવા રવાના થઈ છે. આ ટીમના અધ્યક્ષ Vijay Kerala, convener CR Patel, Bhikhubhai Varotariya, Shahnawaz Shaikh, Nirav Bakshi, Sunil જીકારનો સમાવેશ થાય છે. તાજેતરમાં મોદી સરકારના કેબિનેટ કક્ષાના પાણી પુરવઠા મંત્રી બાબુભાઈ બોખીરિયાને પોરબંદર કોર્ટના ખનીજ ચોરીના આરોપસર 3 વર્ષની કેદની સજા ફટકારી છે. જો કે હજુ સુધી બોખીરિયાએ મંત્રી પદેથી રાજીનામું નહીં આપતા કોંગ્રેસ દ્વારા તેનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ અંગે ગુજરાત કોંગ્રેસ દ્વારા અમદાવાદના કલેક્ટરને બોખીરિયાના રાજીનામાની માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર કરી ભાજપ સામે રોષ વ્યક્ત કર્યો.
આખા ગુજરાતમાં અને આખા દેશમાં જરૂર પડે તો મૂલ્યોની વાત લઈને, નૈતિકતાની વાત લઈને કે ભાજપ ભ્રષ્ટ પાર્ટી છે, અતિશય ભયવાળી પાર્ટી છે, લોકોના ઉપર ભય ફેલાવીને રાજ કરવું એનો ધર્મ છે. એના આધારે આ ચોર કંપની જે ગાંધીનગરમાં બેઠેલી છે એને કાઢવા માટે કટિબદ્ધ થઈને આજ નહીં તો કાલ પણ પ્રજાના વચ્ચે જઈને ન્યાય કરવાનો છે. એના માટે આપણે બોલાવ્યા છે. આવી ખરી ગરમીમાં આપ આવ્યા છો, આપનો આભાર માનું છું.
આ પ્રસંગે વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે મોદી સરકારના મોટા ભાગના મંત્રીઓ ભ્રષ્ટ છે અને જો બોખીરિયા રાજીનામું નહીં આપે તો આ મુદ્દે અમે છેક રાષ્ટ્રપતિ સુધી રજૂઆત કરીશું. જ્યારે કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે અમે બોખીરિયાના રાજીનામા માટે સતત આંદોલન ચાલુ રાખીશું. આ આંદોલનમાં સિદ્ધાર્થ પટેલ, સુરેન્દ્ર પટેલ, સામાજિક સંગઠન સેલના ચેરમેન જગદીશભાઈ દવે સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
શહેરની સિવિલ હોસ્પિટલમાં આવેલા બીજે મેડિકલ કોલેજના સરકારી ડોક્ટર્સ તથા અન્ય કર્મચારીઓના ખોટા ટીડીએસ રિટર્ન તૈયાર કરી ઇન્કમટેક્સ ફાઇલ કરી દેવાના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે પરીખ એન્ટરપ્રાઇઝના માલિક જગતભાઈ હસમુખલાલ પરીખની ધરપકડ કરી હતી. પરીખ એન્ટરપ્રાઇઝના રિટર્ન ફાઇલ કરવાનો કોન્ટ્રાક્ટ કેન્સલ થયો હોવા છતાં પણ પોતાના પાસે રહેલા ડેટાનો ઉપયોગ કરી 95 જેટલા ડોક્ટરના ખોટા ટીડીએસ રિટર્નની ફાઇલ બનાવી ઇન્કમટેક્સમાં ફાઇલ કરાયા હોવાનું તપાસમાં ખુલ્યું. અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલી બીજે મેડિકલ કોલેજના એકાઉન્ટન્ટ શંકરભાઈ પટેલે ક્રાઇમ બ્રાન્ચ સેલમાં ફરિયાદ કરી હતી કે તેઓની સંસ્થાના કર્મચારીઓના ટીડીએસના રિટર્ન ભરવાનું કામ ભરતભાઈ એન પંડ્યાને સોંપવામાં આવ્યું છે. આ રિટર્ન દર 3 મહિને ફાઇલ કરવામાં આવે છે. તારીખ 31/12/2012ના ટીડીએસ રિટર્ન ફાઇલ કર્યા બાદ ફરીથી અમારું રિટર્ન ભરવા બાબતે ઇન્કમ ટેક્સની નોટિસ મળી હતી, પરંતુ રિટર્ન ફાઇલ કરી દીધું હોવાથી નોટિસને ગણગારી ન હતી.
ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચ ખાતે એક IT act મુજબનો ગુનો દાખલ થયેલ છે, જેમાં બીજે મેડિકલ કોલેજના જે ડોક્ટર સભ્યો છે તેઓના IT return, 95 જેટલા ડોક્ટરશ્રીઓના IT return એક બોગસ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટે ભરી દીધેલા છે અને ફાઇલ કરી દીધેલા છે. એવી હકીકત બીજે મેડિકલના વહીવટદારો કે એના વહીવટકર્તાઓના ધ્યાન ઉપર આવતા ગુનો દાખલ કરવામાં આવેલ છે. હકીકત એવી ખુલેલ છે કે જે વ્યક્તિએ આ બોગસ ટીડીએસ રિટર્નો જે ફાઇલ કર્યા છે એ અગાઉ એમને કોન્ટ્રાક્ટથી કામ આપવામાં આવેલું, પરંતુ છેલ્લા 1-1.5 વર્ષથી આ કામ એની પાસેથી પરત લઈ લેવામાં આવેલું. એટલે એમની પાસે જે જૂના ડેટા હતા ડૉક્ટરશ્રીઓના, પાન કાર્ડના નંબર અને નામ અને પગારની જૂની ડિટેલો, એ આધારે એણે કોઈને પણ પૂછ્યા વગર, ડૉક્ટરશ્રીઓની સહમતિ લીધા વગર ટીડીએસ ફાઇલ કરી દીધેલા છે. અને આ ફાઇલ કરવા પાછળનું કારણ એ છે કે નવા જે એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની બીજે મેડિકલ કોલેજ તરફથી નિમણૂક કરવામાં આવી, એની સાથે વૈમનસ્ય રહે એ માટેથી અને એના કામમાં વિક્ષેપ પડે અને હેરાન થાય. એક વખત ટીડીએસ રિટર્ન ભરાઈ ગયા પછી બીજી વખત ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટે સ્વીકારે નહીં, આ બધી ખલેલ પહોંચે એના કામમાં, એ હેતુથી એણે આ કામ કરેલું છે. એના વિરુદ્ધમાં 406, 465, 6771 અને IT એક્ટની 66 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીને એરેસ્ટ પણ કરેલ છે અને એની રિમાન્ડ લઈ અને આગળની તજવીજ કરવામાં આવશે.
બાદમાં કોલેજના ડોક્ટર રતિલાલ શાહ, ડોક્ટર ચંદ્રબાબા અશોક કુમાર પેન્શનીના ફોર્મમાં એપ્રિલ 2013ની એન્ટ્રીઓ જણાઈ હતી, જ્યારે ખરેખર કોલેજના માર્ચ 2013ના ટીડીએસ રિટર્ન ફાઇલ કરેલ ન હતા. જેથી તપાસ કરતા સંસ્થામાં કુલ 95 એન્ટ્રીઓનું રિટર્ન ખોટી રીતે ભરાયું હોવાનું જણાઈ આવ્યું હતું. અપહરણ તથા ખંડણી માંગવાના કેસમાં નાસ્તા ફરતા 3 આરોપીની ક્રાઇમ બ્રાન્ચે કાર સાથે અમરાઈવાડી વિસ્તારમાંથી ધરપકડ કરી હતી. માધુપુરા વિસ્તારમાં રહેલા પ્રવીણ ઉર્ફે પિન્ટુ જયસિંહ ચૌહાણનું 9/3/2013ના રોજ આ વિસ્તારના બુટલેગર અને તેના સાથીદારો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. તેને અપહરણ કરી વાપી, દમણ તેમજ નાસિક ખાતે લઈ જઈ 2 લાખની ખંડણી માંગવામાં આવી હતી અને ખંડણી આપ્યા બાદ તેને મુક્ત કરાયો હતો. બુટલેગરની વિદેશી દારૂની એક ટ્રકને પોલીસને બાતમી આપી પકડાવી દેવાની અદાવત રાખી પ્રવીણનું અપહરણ કરાયું હોવાનું ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોએ જણાવ્યું હતું.
તાજેતરમાં ગયા માર્ચ મહિનામાં માધુપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ભોગ બનનાર પ્રવીણ ઉર્ફે પિન્ટુ જયસિંહભાઈ ચૌહાણનું બુટલેગરો દ્વારા એક અપહરણ કરવામાં આવેલું. અપહરણ કરીને એને દમણ બાજુ લઈ જવામાં આવેલા અને ત્યાંથી ખંડણીની માગણી કરવામાં આવેલી. તેમના પરિવારજનો દ્વારા 2 લાખ રૂપિયાની જે ખંડણીની રકમ ચૂકવાતા એને જે તે વખતે છોડી દેવામાં આવેલું અને જે આરોપીઓના નામ ખોલેલા એ આરોપીઓ પૈકી એક શંકર હજારીજી ગુર્જર મારવાડી, બીજા છે ભરતકુમાર ઉદયલાલ ગુર્જર મારવાડી અને ત્રીજા છે હિંમતલાલ રામચંદ્ર ગુર્જર. આ ત્રણેયની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજ રોજ આ અપહરણના ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે. આ સિવાય એની સાથે જે બીજા એના સાગરીતો હતા, આ ગુનામાં જે સંડોવાયેલા હતા, તેના નામ પણ ખોલવા પામેલ છે અને વધારાના ગુનેગારોને પકડવાની પણ તજવીજ ચાલુમાં છે.
આ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ હતી, જેથી અધિકારીઓની સૂચના અનુસાર બાતમીના આધારે મારુતિ કાર સાથે આરોપી શંકર તથા ભરત ઉદયલાલ ગુર્જરની ધરપકડ કરાઈ છે. દીક્ષા દાનેશ્વરી આચાર્ય શ્રી ગુણરત્ન સુરેશ્વરજી મહારાજના આચાર્ય પદને 25 વર્ષ પૂર્ણ થતા અમદાવાદ ખાતે આચાર્ય પદ રજત જયંતિ મહોત્સવ યોજાનાર છે, જેમાં શ્રી ગોદાવરી શ્રી સંઘમાં 7 મહાગ્રંથોનું વિમોચન ગચ્છાધિપતિ આચાર્ય દેવ જય ઘોષ સુરેશ્વરજી મહારાજની નિશ્રામાં યોજાશે. આ પ્રસંગે અનેક આચાર્ય ભગવંતો, 300થી વધુ સાધુ સાધ્વી ભગવંતો અને ગુરુ ભક્તો જોડાશે. 55 વર્ષ પૂર્ણે લખાયેલા અપ્રકાશિત કૃષિ ઉદય સ્વામિત્વ, આ ઉપરાંત જૈન દર્શનના અમુક ગ્રંથોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ચાલુ સાલે દીક્ષા દાનેશ્વરી આચાર્ય ભગવાન શ્રી ગુણરત્ન સુરેશ્વરજી મહારાજની નિશ્રામાં પાલીતાણા ખાતે ઐતિહાસિક આધ્યાત્મિક ચાતુર્માસ યોજાનાર છે. આ અંગે પ્રખર પ્રવચનકાર આચાર્ય રશ્મિ સુરેશ્વરજી મહારાજે જણાવ્યું કે પાલીતાણા ખાતે શાસ્ત્રોમાં આવતી રાજા ઇન્દ્રએ રચેલી ભગવાન આદિનાથની વિનીત નગરી 3 લાખ સ્ક્વેર ફૂટમાં ઊભી કરવામાં આવી છે, જેમાં 7000 આરાધકો એક સાથે બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં નકશીવાળું જૈન દેરાસર, પિરામિડ, નવકાર ધ્યાન મંદિર સહિતની અનેકવિધ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ચાતુર્માસ તારીખ 19 જુલાઈના દિવસથી શરૂ થશે. તે દરમિયાન વિવિધ સત્રો યોજાશે, જેમાં યુવાનો મોટી સંખ્યામાં જોડાશે. કોલાવેરી ડીથી સમગ્ર વિશ્વમાં છવાઈ જનાર સાઉથના સુપરસ્ટાર ધનુષ અને સોનમ કપૂર ટિપિકલ બોલિવૂડ મસાલા ફિલ્મમાં જોવા મળે છે. આ ફિલ્મમાં લવ સ્ટોરી, ધર્મ, જાતિવાદ, પોલિટિક્સના બધી જ બાબતો સાથે જોવા મળે છે. આ ફિલ્મમાં લવ ટ્રાયેંગલ, રાંઝણામાં સરપ્રાઇઝ એલિમેન્ટ અને ટ્વિસ્ટ છે. ફિલ્મનો first half interesting love story વાળો છે, જ્યારે સેકન્ડ હાફ લવ સ્ટોરી સાથે પોલિટિકલ આઈડિયોલોજીથી ભળી જાય છે. ફિલ્મમાં ધનુષ સિવાય અભય દેઓલ અને સ્વરા ભાસ્કરનું પરફોર્મન્સ પણ વખાણવા લાયક છે.
હે ચોરી ચોરી માખન ખાઈ ગયો રે વો તો છોરો ગોવાલ કો. ચોરી ચોરી માખન ખાઈ ગયો રે વો તો છોરો ગોવાલ કો. मैंने उसे पूछा कि नाम तेरा क्या है, मैंने उसे पूछा कि नाम तेरा क्या है। किशन कन्हैया बताए गयो रे वो तो छोरो गोवाल को। हे चोरी चोरी माखन खाई गयो रे वो तो छोरो गोवाल को।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.